નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1265, ગોંડલમાં 976થી 1296, જામનગરમાં 1200થી 1240, ઉપલેટામાં 1220થી 1241, અમરેલીમાં 1100થી 1209, હળવદમાં 1000થી 1221, બોટાદમાં 1110થી 1111, રાજુલામાં 1000થી 1001, ડીસામાં 1260થી 1280, પાટણમાં 1240થી 1294, ધાનેરામાં 1237થી 1274, મહેસાણામાં 1241થી 1295, વિજાપુરમાં 1260થી 1282, માણસામાં 1250થી 1284, કડીમાં 1262થી 1278, વિસનગરમાં 1221થી 1288, પાલનપુરમાં 1267થી 1270, થરામાં 1250થી 1274, સિદ્ધપુરમાં 1255થી 1274, હિંમતનગરમાં 1265થી 1275, કુકરવાડામાં 1250થી 1270, બેચરાજીમાં 1260થી 1271, થરાદમાં 1270થી 1296, આમલિયાસરમાં 1271થી 1272, દાહોદમાં 1200થી 1220. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.